જય માતાજી મિત્રો. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મીઠા પુડલા ગોળવાળા. તો એના માટે મેં લઈ લીધું છે, આપણી પાસે 2 વાટકી જેટલો ગોળ લોટ છે. તો એના માટે મેં લઈ લીધું છે 1.5 વાટકી જેટલો ગોળ. અને આપણે એને આજે છાશમાં ઓગાળશું. છાશમાં ઓગાળો ને તમે ગોળ, એટલે તમારા પુડલા ઉથલે આમ ઉછળે તે. ઘણાયને એવી કમ્પ્લેન રહેતી હોય છે કે ભાઈ, અમારાથી સ્પ્રેડ થઈ જાય છે, અમારું ખીરું સરસ થાય છે, પણ અમારા લોઢીમાં ચીપકી જાય છે, ઉથલતા નથી પુડલા. પણ આવી રીતે તમે કરશો ને એટલે તમારો પુડલો ઉથલશે જ તે. અને આ તો મારે થોડું કરવાનું હતું એટલે મેં છાશને ગોળ બે મિક્સ કરી અને લોટમાં એડ કરેલું છે. નહીં તો જો તમારે વધારે મેમ્બર હોય અને વધારે કરવાનું, વધારે ખીરું બનાવવાનું હોય ને, તો આપણે 3 વાટકી ઘઉંનો લોટ અને 1 વાટકી ચણાનો લોટ એ રીતે કરી અને આ ગળ્યા પુડલાનું એ રીતે પણ આપણે ડોઈ શકીએ છીએ, તો પણ આપણા પુડલા ઉથલી જાય છે. તો મેં આ ખીરું તૈયાર કરી લીધું છે અને 10 મિનિટ માટે એને રેસ્ટ કરવા માટે મૂકી દીધું છે. તો જો મિત્રો, તમે લોકો સારો સપોર્ટ મને કરો છો, પણ હજી સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, એટલે આગળની નોટિફિકેશન તમને પહેલાં મળતી રહે. લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું અને મિત્રોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ રીતનું આપણે એનું બેટર બનાવવાનું છે. થિકનેસ આ રીતની રાખવાની છે, બહુ પતલું નહીં, બહુ જાડું નહીં, મીડિયમ સાઇઝ, મીડિયમની. અને પછી આપણે પહેલાં એકદમ ફ્લેમ વધારે રાખવાનો ગેસનો અને એકદમ આપણે તવો જે મૂકેલો હોય ને એ ગરમ કરી લેવાનો. અને પછી જ્યારે આપણે સ્પ્રેડ કરીને એને ઉપર ખીરું જે હોય, ઢોસાનું કે પછી ઉત્પમનું કે પુડલાનું કે જે કોઈ બી ખીરું હોય, એ આપણે સ્પ્રેડ કરીને ત્યારે ફ્લેમ એકદમ સ્લો કરી દેવાનો છે. અને પહેલાં તો સરસ આમ તપી જાય આપણું ત્યાં સુધી, એકદમ ગરમ થઈ જાય ત્યાં સુધીનો આપણે ફ્લેમ રાખવાનો છે. અને સ્લો ફ્લેમ કરી અને પછી આપણે જે પુડલાનું ખીરું છે એ એની ઉપર સ્પ્રેડ કરી દેશું, એટલે તમે જેવડો તમારે બનાવવો હશે ને પુડલો, એ રીતનું તમે સ્પ્રેડ કરી શકશો. નહીંતર નીચે પછી એ પાકવા માંડે અને ઉપર આપણે સ્પ્રેડ ના કરી શકીએ એટલા માટે. તો સારું એવું આપણે સ્પ્રેડ કરી દીધું છે અને હવે આપણે એને એકદમ પાછો ફ્લેમ સારો કરી અને પાછું આપણે એને પાકવા દેશું. તો જોઈ શકો છો મિત્રો, આપણું ખીરું પણ બેસ્ટ બન્યું છે અને સ્પ્રેડ પણ સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે પાકી જાય એટલે આપણે એને ઉથલાવી દેશું. અને આમાં આ દાદી નાનીની બનાવેલી વસ્તુ છે. અત્યારે તો બહુ બધા ઓછા લોકો બનાવતા હોય છે, પણ જેના ઘરમાં બને છે એના ઘરમાં બનતા હોય છે અને જેને નથી બનતા એ લોકો આવું કંટાળી અને ખાવાની ઈચ્છા થાય તો પણ બંધ મૂકી દેતા હોય છે, કેમ કે ઉથલતા નથી એટલે કંટાળો આવતો હોય છે. તો જોઈ શકો છો મિત્રો, પેલો પણ પુડલો મારો સરસ ઉછળી ગયો છે અને આ બીજો પણ મેં સ્પ્રેડ કરી દીધો છે અને એ પણ સરસ મજાનો મારો ઉછળી ગયો છે. તો મિત્રો, જોઈ શકો છો, આ રીતે તમે પણ ઘરે ટ્રાય કરજો અને મસ્ત મજાના પુડલા બનશે અને તમે ખાઓ અને ખવડાવો અને બનાવો.